Bhuj Star Karaoke Friends Group દ્વારા મહાન પાર્શ્વગાયક સ્વ મુકેશની જન્મજયંતિ અને સ્મરણાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
હા, મારું નામ ભાસ્કરભાઈ લેઉવા છે. સ્ટાર કરાઓકે ગ્રુપનો પ્રમુખ છું હું. અમે છેલ્લા 2-2.5 વર્ષથી અમે આ ગ્રુપ ચલાવીએ છીએ અને આજે મુકેશની 102મી જન્મ જયંતિ છે. ગયા વર્ષે 101મી જન્મ જયંતિ પણ અમે લોકોએ બહુ સારી રીતે ઉજવી હતી. આજે પણ અમે ઉજવી છે ને અમારા ગ્રુપનું એક અમે કોમ્પિટિશન રાખેલું છે, જે ગ્રુપના સભ્યો પૂરતું જ અમારું મર્યાદિત રાખેલું છે, જેમાં એક સોલો રાઉન્ડ ને એક ડ્યુએટ રાઉન્ડ, આ રીતે અમે આજનું આયોજન કરેલું છે. સ્ટાર કરાઓકે ગ્રુપ તરફથી અમે લોકો જે ગીત ગાઈએ છીએ, કરાઓકે ગીત ગાવાથી માનસિક શાંતિ એટલી મળે છે કે અમે બધું ભૂલી જઈએ છીએ. દુઃખ, દર્દ, પીડા જે કાંઈ હોય, અહીંયા આવીને એકદમ અમે આનંદ કરીએ છીએ. અમારા સિનિયર સિટીઝન ભાઈઓ છે એ પણ બધા દુઃખી, ઘણા બધા દુઃખી છે, એવા માણસો પણ અમે એને મેમ્બર બનાવ્યા છે. જેને આગળ પાછળ કોઈ નથી એવા પણ અમારા મેમ્બર છે. અમે દર મંગળવાર અને શનિવાર એમ અઠવાડિયામાં 2 દિવસ આ જ બગીચામાં આ કાર્યક્રમ કરીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ. મારી ઉંમર 67 વર્ષની છે, પણ છતાં પણ હું બસ બહુ ખુશ છું બહુ.
મારું નામ છે Jasmin Kareliya. Star Karaoke Friends Group senior citizen ગ્રુપનો હું મંત્રી છું અને અમે ઉત્તરોત્તર જ્યારે જ્યારે અલગ અલગ ગાયક પાર્શ્વ ગાયકોની જન્મજયંતિ હોય, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હોય, તો અમારા ગ્રુપમાં અમે બધા ભેગા મળીને આયોજન કરીએ છીએ અવારનવાર. અને આજે મુકેશજીની 102મી જન્મજયંતિ છે અને એ નિમિત્તે અમે બધા આજે કોમ્પિટિશનનું આયોજન કરેલ છે, સોલો ગીત અને ડ્યુએટ સોંગનું. આમાં અમે 11 લોકોએ ભાગ લીધો છે. હા, ગ્રુપ પૂરતું અને ગ્રુપની અંદર આ કોમ્પિટિશનનું આયોજન કરેલ છે. રેડિયો અને એની અંદર છે, એની અંદર પણ જો કરાઓકે પણ આવે તો ન જે લોકોની અંદર જે ગાવાની જે સ્ટેમિના છે એ લોકોને સ્ટેજ એક પૂરું પડે છે આ કરાઓકે, કે જેથી લોકોની ઈચ્છાઓ અને અમે સિનિયર સિટીઝનો ભેગા મળીને જે વર્ષોથી અમારી ઈચ્છાઓ હતી ગાવાની એ આ સ્ટેજ અમને એક પૂરું પાડે છે. અને અવારનવાર બધા અમે મેમ્બર બનાવી અને એ લોકોને પણ અમે ચાન્સ આપીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.